NPSS ના વિદ્યાર્થીઓને શાળામાં આવવા જવા માટેની બસમાં ક્ષમતાથી વધુ બાળકોને બેસાડતા હોવાનું સામે આવ્યું છે. VADODARA શહેરમાં હરણી બોટ દુર્ઘટનામાં 12 માસૂમ બાળકોને બે શિક્ષિકાઓના મોતને પગલે સમગ્ર દેશને હચમચાવી મૂક્યો હતો. ત્યારે બીજી તરફ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા પણ જે તે સમયે કોર્પોરેશન દ્વારા સ્લમ ફ્રી સિટી અંતર્ગત વસાહતો તોડવામાં આવી અને અન્ય જગ્યાએ ઝૂંપડાવાસીઓને રહેવા માટે સ્થાન આપવામાં આવ્યું, ત્યારે એક પણ વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ન રહે તેના માટે શિક્ષણ સમિતિના સર્વ શિક્ષા અભિયાન હેઠળ વિદ્યાર્થીઓને ઘરેથી લાવવા લઈ જવા માટે બસ સુવિધા શરૂ કરવામાં આવી હતી. જે બસ સુવિધામાં વિદ્યાર્થી દીઠ શિક્ષણ સમિતિના એસએસએ વિભાગ દ્વારા 400 રૂપિયા ચૂકવવામાં આવે છે, પરંતુ આ વિદ્યાર્થીઓ કેવી હાલતમાં બસમાં જાય છે, એમને બેસાડવાની સગવડ મળે છે કે નહીં તે જોવાની તકતી પણ શિક્ષણ સમિતિના શાસનાધિકારી કે ચેરમેને લીધી નથી. સમગ્ર પ્રકરણ અંગે મીડિયાને માહિતી મળી ત્યારે એક બસની અંદર 32ની કેપેસિટીના સ્થાને 60થી વધુ બાળકોને બેસાડ્યા હોવાનું સામે આવ્યું હતું. જે અંગે શાસનાધિકારીને પૂછતા તેઓએ સમગ્ર જવાબદારી માટે હાથ ખંખેરી લઈ તમામ જવાબદારીઓ સ્કૂલના આચાર્ય તેમજ વાલી મંડળની હોવાનું જણાવ્યું હતું.
સર્વ શિક્ષા અભિયાન દ્વારા પર સ્ટુડન્ટ 400 રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે અને એ એસએમસીના જે સભ્ય હોય એમની અને આચાર્યશ્રીની જવાબદારી હોય છે અને એ લોકોના ધારાધોરણો એસએસએ દ્વારા નક્કી જ કરવામાં આવ્યા છે. ડ્રાઈવરનું નામ, મોબાઈલ નંબર બધું જ એમની પાસે હોય છે. ગાડીની ફિટનેસ સર્ટિફિકેટને એ બધું જોઈને પછી એમણે નક્કી કરવાનું હોય છે. આપણી 30 જ શાળાઓમાં થયેલું છે.
સમગ્ર પ્રકરણ મામલે જ્યારે આચાર્ય અને વાલી મંડળ પર જવાબદારી ઢોળી છે, કોર્પોરેશનની જેમ શિક્ષણ સમિતિના તંત્ર દ્વારા પણ સુપરવિઝન શુદ્ધતાની જવાબદારી લેવામાં નથી આવતી હોવાનું શાસનાધિકારીએ આડકતરી રીતે કબૂલ્યું હતું. જેને લઈ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ ખુલીને સામે આવ્યા હતા, જેમાં આચાર્યની સાથે શિક્ષણ સમિતિની પણ જવાબદારી હોવાનું જણાવ્યું હતું અને જો એક બસની અંદર ક્ષમતા કરતાં વધારે વિદ્યાર્થીઓને બેસાડતા હોય તો એ બાબતે તાત્કાલિક પગલાં ભરવાની પણ તેમણે વાત કરી હતી.
તો આમાં જે VADODARA ખાતે હમણાં હોળી દુર્ઘટના થઈ અને 12 જેટલા બાળકો એમાં મૃત્યુ પામ્યા, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ બનાવ ક્યારે બન્યો? ઓવર કેપેસિટીના કારણે. તો કોકને કોઈક જગ્યાએ એ માત્ર શિક્ષણ સમિતિની વાત નહીં, કોઈ પણ સાધન હોય એમાં ઓવર કેપેસિટીમાં બાળકોને બેસાડવા એ કોઈને કોઈ જગ્યાએ ખતરનાક બાબત છે. અને આ બાબતે શાસનાધિકારી મેડમ કે આચાર્ય એટલા જવાબદાર આ બાબતે હું નહીં કહી શકું, કારણ કે જ્યારે જવાબદારી આવે છે ત્યારે એમાં આચાર્ય, એસએમસીના સભ્યો હોય, જે તે શાળાના શિક્ષકો હોય, શાસનાધિકારી સાહેબ હોય કે ચેરમેનશ્રી હોય, બધા કોઈને કોઈ, પરંતુ આવી કોઈ ઘટના ન બને એના માટે અમે આવતીકાલે જ, હું અત્યારે જ આચાર્ય શાસનાધિકારી મેડમ સાથે અને ચેરમેન સાથે આ બાબતે વાત કરીશ અને આવતીકાલથી જ સ્ટ્રિક્ટલી કે કોઈ પણ બસમાં, ટ્રાન્સપોર્ટેશનની કોઈ પણ વાહનની અંદર કેપેસિટી કરતાં વધારો બાળકો ન બેસે આ બાબતે હું કાળજી લેવાનું તાત્કાલિક સૂચના આપીશ. સૂચના આપ્યા પછી જો કોઈ પણ આચાર્ય ભૂલ કરે છે તો એનો સીધે સીધો જવાબદાર જે તે આચાર્ય ઠરે. પરંતુ આ બાબતે અમે સ્પષ્ટ રીતે જેટલી શાળાઓમાં, જે 30 શાળાઓ છે અમારી ટ્રાન્સપોર્ટેશનની અંદર, એ 30એ 30 શાળાના આચાર્યોની આવતીકાલે જ અમે મિટિંગ લઈશું. મેડમને હું જાણ કરીશ, ચેરમેન સાહેબને આ બાબતે જાણ કરીશ અને આ બાબતે નક્કર પગલાં લેવામાં આવશે કે આવી કોઈ દુર્ઘટના બને જ ના. ભગવાન ન કરે આવી કોઈ દુર્ઘટના થાય, પરંતુ કોઈને કોઈ જગ્યાએ જવાબદારી તો તમામની રહે જ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.